નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ના ગુજરાતી વિષયની તારીખ 6/9/2024ના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો તો શરૂ કરીએ આપણે આ પ્રશ્ન બેંકનું સોલ્યુશન. વિભાગ એ, પ્રશ્ન નંબર 1, ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખો, ગમે તે એક, જેના કુલ 5 માર્ક્સ છે. તો પહેલો ફકરો અહીંયા આપણને આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ આપણે પ્રશ્ન નંબર 1, રાષ્ટ્રપતિ ભવનમાં શેનું આયોજન થયું હતું? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ ભવનમાં પદ્મશ્રી પુરસ્કાર વિતરણ સમારોહનું આયોજન થયું હતું. બીજો સવાલ, પુરસ્કાર એટલે શું? તો પુરસ્કાર એટલે કોઈ ખાસ કૃતિકામ, સિદ્ધિ કે સન્માન માટે વ્યક્તિને આપવામાં આવતો એવોર્ડ. ત્રીજો સવાલ, બધાને કઈ વાતનું અચરજ થતું હતું? તો દાદીમાં પદ્મશ્રી પુરસ્કાર લેવા માટે ચંપલ પહેર્યા વગર ખુલ્લા પગે રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા, આ વાતનું બધા લોકોને અચરજ થતું હતું. ચોથો સવાલ, દાદીમાને પદ્મશ્રી પુરસ્કાર માટે શાથી પસંદ કરવામાં આવ્યા હતા? તો દાદીમાને પદ્મશ્રી પુરસ્કાર માટે કર્ણાટકમાં હુલિકલ અને કુદુર વચ્ચેના 4 કિલોમીટરના રસ્તા ઉપર 385 વટવૃક્ષનું વાવેતર કરવાને કારણે પસંદ કરવામાં આવ્યા હતા. પાંચમો સવાલ, પદ્મશ્રી મેળવનાર અન્ય કોઈ મહાનુભાવના નામ લખો. તો ગુજરાતમાંથી મનોજ જોશી કે જેઓ ગુજરાતી થિયેટર અને ફિલ્મના જાણીતા અભિનેતા છે અને મોરારી બાપુ કે જેઓ પ્રસિદ્ધ રામકથાકાર છે તેમને આપવામાં આવ્યા હતા. ત્યાર પછી અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે ધોરણ 5ની તારીખ 6/9/2024ના રોજની ગુજરાતી વિષયની આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેમાં મુકાઈ ચૂકી છે અને વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ 2. અહીંયા આપણને પેરેગ્રાફ આપેલો છે, આ પેરેગ્રાફ વાંચી અને એના ઉપરથી પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એમાં પહેલો સવાલ, રાજાએ શા માટે વેશપલટો કર્યો હતો? તો રાજાએ રયતના સુખ દુઃખને સીધા જોવા માટે અને તેમના જીવંત અનુભવોને સમજવા માટે વેશપલટો કર્યો હતો. બીજો સવાલ, ખેડૂત કાકડી લઈ ક્યાં જાય છે? તો ખેડૂત કાકડી લઈ રાજાને ભેટ આપવા જાય છે. ત્રીજો સવાલ, વેચવું અને ભેટ આપવું આ બંને વચ્ચે શો ભેદ છે? તો વેચવુંનો અર્થ છે વસ્તુ વેચી કમાણી કરવી, જ્યારે ભેટ આપવુંનો અર્થ છે કોઈને સહાનુભૂતિ, સન્માન કે કૃતજ્ઞતા તરીકે મફતમાં કોઈ વસ્તુ આપવી. ચોથું, ગધેડાવાળાએ કાકડી શા માટે વેચી નહીં? તો ગધેડાવાળાએ કાકડી વેચી નહીં કારણ કે તેણે વિચાર્યું કે રાજાને ભેટ આપવી તે માનતો હતો કે રાજાને ભેટ આપવી તે ખુશ થશે અને રાજા તેની કદર કરશે. પાંચમો સવાલ, રાજાને ભેટ આપવાથી ગધેડાવાળાને કયો ફાયદો થઈ શકે તેમ છે? તો રાજાને ભેટ આપવાથી ગધેડાવાળાને એ આશા હતી કે રાજા ખુશ થઈને તેની કદર કરશે અને કદાચ તેને ઇનામ પણ આપે. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે, બેટમેન વિશેનો છે. એમાં જુઓ પહેલો સવાલ, બેટમેનનું પાત્ર જગપ્રસિદ્ધ કેવી રીતે થયું?
તો બેટમેનનું પાત્ર ડિટેક્ટિવ કોમિક્સ 27 1939માં પ્રથમ વખત રજૂ કરવામાં આવ્યું. તે પછી વૈશ્વિક સ્તરે પ્રચલિત થયો અને બેટમેનના નામ આગળ કોમિક્સ, એનિમેશન, ફિલ્મો અને વિડીયો ગેમ્સમાં દર્શાવ્યું, જેના કારણે તે જગપ્રસિદ્ધ બન્યું. બેટમેન બીજા કયા નામથી ઓળખાય છે? તો બેટમેન ડાર્ક નાઇટ નામ તરીકે પણ ઓળખાય છે. આ ફકરામાં સંદેશા વ્યવહારના કયા કયા માધ્યમોનો ઉપયોગ થયો છે? તો આ વ્યવહારમાં સંદેશા વ્યવહારના માધ્યમો તરીકે કોમિક્સ, રેડિયો, ટેલિવિઝન અને ફિલ્મોનો ઉપયોગ થયો છે. ફકરામાંથી અંગ્રેજી શબ્દો, તો Batman, DC Comics, animation, finger, detective, Dark Knight, video game વગેરે. બેટમેન એટલે શું? તો બેટમેન એક ડિટેક્ટિવ છે, એક કાલ્પનિક પાત્ર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ટૂંકમાં જવાબ લખો કોઈ પણ એક. એમાં પહેલો સવાલ, ઘોડો જળ જંગલમાં કેવી રીતે ચાલતો હતો? તો ઘોડો જળ જંગલમાં ખદુક ખદુક ચાલતો હતો. ચંદુએ ચીસો શા માટે પાડી હશે? તો બિલાડીની બીક લાગતા ચંદુએ ચીસો પાડી. સોમા પટેલ કાવડમાં પાણી શા માટે લાવી રહ્યા છે? તો વડલાને અને 4-5 પીપળાને પાણી પીવડાવવા માટે સોમા પટેલ કાવડમાં પાણી લાવી રહ્યા હતા. કવિને ક્યારે પ્રવાસમાં જવાનું ગમે છે? કવિને ઉપરવાસમાં વરસાદ વરસે ત્યારે પ્રવાસમાં જવાનું ગમે છે. સીમમાં વસ્તી સોમા પટેલે કેવી રીતે કરી? તો સોમા પટેલે કુઈએથી જાતે પાણી ભરી લાવી વૃક્ષોને પાઈ પાઈને વસ્તી વધારી હતી. ત્યાર પછી છે વિભાગ 2, એમાં પહેલો સવાલ, ફિયોનાના ધમાચકડી અને તોફાન મસ્તીથી શા માટે અજાણ હતી? બે પેઢી પહેલાંના રૂઢિ રિવાજ મુજબ સાસુ વહુ ફિયોનાને ઉછેરતા હતા, તેથી ધમાચકડી અને તોફાન મસ્તીથી એ સાવ અજાણ હતી. બતક અને ભેંસ વરસાદથી શા માટે ખુશ થઈ જાય છે? બતક પાણીમાં રહેતું હોવાથી વરસાદ પડે તો તેને પાણીમાં તરવાની મજા પડે. ભેંસનું શરીરે રંગ કાળું તેમજ ભારે હોવાથી તેને વધારે ગરમી લાગે છે. વરસાદ પડવાથી તેને પણ ગરમીમાં રાહત થાય. બસ આ જ કારણે બતક અને ભેંસ વરસાદથી ખુશ રહેતા હશે. સૂતેલી ગોપી શાથી જાગી જાય છે? તો ગરવા ગોવાળિયાના પાવા વાગતા સૂતેલી ગોપી જાગી જાય છે. ફિયોના શા માટે હેબતાઈ ગઈ? તો સામે આયાનો રુદ્ર અવતાર જોઈ ફિયોના હેબતાઈ ગઈ. વરસાદ લેખકને પજવે છે કારણ કે, તો જ્યારે લેખક શાળાએ પહોંચવા આવે છે ત્યારે વરસાદ આવે છે અને લેખકને પજવે છે. જ્યારે લેખક રમવા જાય છે ત્યારે લેખક સાથે સીધી રીતે રમતો નથી, પહેલાં પોતે પડે છે અને પછી લેખકને પાડે છે અને લેખકના કપડાં પણ બગાડે છે અને લેખકનું દુઃખ જોઈ મોટેથી હસે છે. આવી રીતે તે લેખકને પજવે છે. ફિયોના કેવી રીતે ઘરની બહાર નીકળી ગઈ? એક દિવસ આયાને ઝોકું આવી ગયું અને ફિયોના ચોર પગલે ઘરની બહાર નીકળી ગઈ. કાતરિયામાં બિલ્લી શા માટે છુપાઈને બેઠી હતી? તો ઉંદરડીને પકડવા બિલ્લી કાતળિયામાં છુપાઈને બેઠી હતી. રમેશ અને ચંદુએ ફિલ્મ જોવા માટે કેવી રીતે પડદો બાંધ્યો? તો રમેશ અને ચંદુએ ફિલ્મ જોવા માટે મમ્મી પાસેથી દોરી અને પપ્પાની લુંગી લઈ પડદો બાંધ્યો. નદીનું વહેણ જે તરફથી આવતું હોય તે પ્રદેશને શું કહેવાય? તો નદીનું વહેણ જે તરફથી આવતું હોય તે પ્રદેશને ઉપરવાસ કહેવાય.
ફિયોના અધ્ધર શ્વાસે શા માટે ઊભી રહી? ડોલી ફિયોનાને ખેંચીને કોઠારમાં લઈ ગઈ. ત્યાં ગાઢ અંધારું જોઈ એ તથા અનાજની કોઠીઓ, પેટી, પટારા, તૂટેલો ફૂટેલો સામાન, આ બધા વચ્ચે ફિયોના અધ્ધર શ્વાસે ઊભી રહી. પ્રશ્ન નંબર 3, નીચેના કૌંસમાંથી યોગ્ય ક્રિયા વિશેષણ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, વર્ગમાં તોફાન કરતા બાળકો સામે શિક્ષક ખાલી જગ્યા જોઈ રહ્યા હતા, તો જવાબ આવશે એકીટશે. બીજું, દિવ્યા રાત્રે ખાલી જગ્યા સુધી વાંચતી હતી તેથી વહેલી ઉઠી શકી નહીં, તો જવાબ આવશે મોડા. ત્રીજું, હું મિત્રો સાથે ખાલી જગ્યા બગીચામાં બેઠો, તો જવાબ આવશે ચૂપચાપ. ચોથું, દોડની સ્પર્ધામાં મેં ખાલી જગ્યાથી દોડ શરૂ કરી, તો ઝડપ. પાંચમું, રાજુના ચહેરા ઉપર ખાલી જગ્યા દેખાતો હતો, તો ગુસ્સો. ત્યાર પછી વિભાગ બ, અહીંયા પહેલું, તમે નિશાળમાંથી ખાલી જગ્યા જ ઘરે જવા નીકળી જાઓ, તો જવાબ આવશે હમણાં. બીજું, મમ્મીએ ગુસ્સો કર્યો તો હું ખાલી જગ્યાથી રડી પડ્યો, તો દૂર. ત્રીજું, અચાનક વરસાદ પડવાથી નદીમાં ખાલી જગ્યા પૂર આવ્યું, તો ઘસમસતું. ચોથું, ભગવાન આપણી ખાલી જગ્યા હોય છે તેથી તેના ઉપર વિશ્વાસ રાખો, તો જવાબ આવશે આસપાસ. પાંચમું, પ્રાર્થના સંમેલનમાં આસ્થા ખાલી જગ્યા કવિતા ગાય છે, તો જવાબ આવશે સુંદર. ત્યાર પછી છે વિભાગ ક માં પહેલું, સસલા અને કાચબાની સ્પર્ધામાં કાચબો ખાલી જગ્યા ચાલવા લાગ્યો, તો ધીમે ધીમે. બીજું, અહીંથી બે ગાંવ નિશાળ ખાલી જગ્યા દૂર હોવાથી હું સાયકલ લઈને જઈશ, તો બહુ. રાગિણીનો વર્ગમાં ખાલી જગ્યા નંબર આવવાથી તેને ઇનામ મળ્યું, તો જવાબ આવશે પ્રથમ. ટીનું બહારનું ખાતું હોવાથી તે ખાલી જગ્યા બીમાર પડે છે, તો વારંવાર. પાંચમું, ખાલી જગ્યા કુદરતનો કોપ ઉતર્યો હોય તેવું લાગે છે, તો જવાબ આવશે જાણે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દોને યોગ્ય સ્વર ચિહ્ન મૂકી અર્થપૂર્ણ શબ્દ બનાવો. તો અહીંયા પહેલો શબ્દ બનશે કિલોમીટર, બીજો બનશે મોહનદાસ, ત્રીજો બનશે નામો નિશાન, ચોથો શબ્દ સોનાવર્ણી, પાંચમું સાબરકાંઠા, છઠ્ઠું ટેલિવિઝન, સાતમું છે તોફાન મસ્તી, આઠમું લંકાધિપતિ, નવમું છે ગાંધીનગર, દસમું પહેલવાન, અગિયારમું મહાન રાજા, બારમું સૂરજદાદા અને તેરમું છે મોહનથાળ. ત્યાર પછી 14મો શબ્દ છે અરુણાચલ અને 15મો વિસનગર. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કોઈ એક કાવ્ય પંક્તિ પૂર્ણ કરો જેના કુલ 5 માર્ક છે. જોઈએ એમાં પહેલું, અમે ફેર ફદુરડી ફરતા હતા, અમે ગોળ ફદુરડી ફરતા હતા, ફદુરડી ફરતા ફરતા પડી જવાની કેવી મજા ભાઈ, પડી જવાની કેવી મજા. ત્યાર પછી બીજું, હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા, લેસન પડતું મૂકી ફિલ્મ ફિલ્મ રમવા બેઠા, મમ્મી પાસે દોરી માંગી, દાદા પાસે લુંગી, દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ, એનાથી ચાંદરડા પાડ્યા પડદા ઉપર 5. ચાલો ત્યાર પછી ત્રીજો એટલે કે ત્રીજી કાવ્ય પંક્તિ, પંખીને જોઈ મને થાય એના જેવી જો પાંખ મળી જાય, મળી જાય, પાંખ મળી જાય, તો આભલે ઉડ્યા કરું બસ ઉડ્યા કરું બસ ઉડ્યા કરું. ઘડિયાળમાં 10 વાગે ton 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 ton, બા મને ખોળવા લાગે બચું ક્યાં બચું ક્યાં બચું ક્યાં. તો આવી રીતે આ પંક્તિ પણ અહીંયા પૂર્ણ કરી શકીએ. અને આપણે આજે ધોરણ 5નું ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આવતી એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.